જમ્મુ કાશ્મીરમાં ઘાતકી હુમલામાં મૂળ સુરતના યુવકનું મોત. શૈલેષ હિંમતભાઈ કળથિયાનું મોત. મૂળ સુરતના મોટા વરાછા ચીકુવાડી વિસ્તારના વતની અને હાલ મુંબઈથી સ્થાયી થયેલા યુવકનું મોત. શૈલેષ હિંમત કળથિયા મુંબઈમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનો કર્મચારી. પત્નીનું નામ શીતલ કળથિયા, પુત્રી નીતિ અને પુત્ર નક્ષ. પરિવાર હાલ પોલીસ પ્રોટેક્શન હેઠળ. પરિવાર ચાર વર્ષ અગાઉ SURAT રહેતો હતો. મોટા વરાછા સ્થિત ચીકુવાડી વિસ્તારના ભાઠેના મકાનમાં રહેતા હતા, જે બાદ મુંબઈ સ્થાયી થયા હતા. પરિવાર સાથે તેઓ મુંબઈથી જમ્મુ કાશ્મીર ફરવા ગયા હતા.
જી, તમારું નામ?
મારું નામ રમેશભાઈ ધીરુભાઈ ઢાકેચા.
આજે કાશ્મીરમાં જે ઘટના બની છે એ કોણ છે અને એમના પરિવારમાં કોણ કોણ છે?
એ એમનું નામ છે શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયા અને હરિકુંજ સોસાયટી વિભાગ બીજો, ત્યાં એમનું રહેવાનું છે.
હમ
અમે પણ સાથે રહીએ છીએ, એમના પાડોશી છીએ, અમે એક જ સોસાયટીમાં રહીએ છીએ.
હમ
અને બોમ્બે નોકરી કરતા શૈલેષભાઈ, ત્યાંથી એ લોકો ફરવા ગયેલા જમ્મુ કાશ્મીર અને આવી દુઃખદ ઘટના બની છે.
હમ હમ શું ઘટના બની છે, શું જાણમાં છે?
જાણવા એવું મળ્યું છે કે ભાઈ આતંકવાદી હુમલામાં એમને જરા ગોળી વાગી ગઈ છે, એવું બનેલું, દુઃખદ ઘટના બની છે.
હમ અમને એમના પરિવારનું અહીં કોઈ રહે છે?
એમના પરિવારમાં તો અત્યારે કોઈ અહીંયા નથી રહેતું. એમના પરિવારમાં એના પપ્પા છે, એના મમ્મી બે વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલા છે અને અત્યારે તો મકાન આખું ભાડે આપેલું છે.
હમ
અને હિંમતભાઈ જે એના પપ્પા છે એ ધુફણિયા રહે છે, દામનગર તાલુકો, જિલ્લો અમરેલી, સૌરાષ્ટ્રમાં રહે છે.
હમ હમ ઓકે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર હિતેશ કલ્ચર, SURAT.